Hello friends, I am Doctor Bhumika Doshi. I am neurophysiotherapist. આજે આપણે Autism શું છે, એમાં કેવા સિમ્ટમ્સ જોવા મળે છે તે વિશે જાણીશું. Autism ઓટિઝમને Autism સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહેવામાં આવે છે. એને સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહે છે કારણ કે એમાં ઘણા બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે અને એમાં સિવિયારિટી પણ અલગ અલગ હોય છે. Autism એ એક ડેવલપમેન્ટલ ડિસઓર્ડર છે. તેનો મતલબ એવો થાય કે મગજનો જ્યારે વિકાસ થતો હોય ત્યારે શરૂઆતના વર્ષમાં મગજમાં વાયરિંગમાં કંઈ તકલીફ થવાના કારણે એ જોવા મળતો હોય છે. Autism બોયઝમાં ગર્લ્સ કરતાં વધારે જોવા મળે છે. ચાર બોયઝમાં હોય ત્યારે એક ગર્લ્સમાં જોવા મળતો હોય છે. ઓટિઝમના અલગ અલગ સિમ્ટમ્સ જોવા મળે છે. તેમાં મેઇન ત્રણ એરિયાઝ છે. પહેલો એરિયા છે પ્રોબ્લેમ ઇન કમ્યુનિકેશન, સેકન્ડ છે પ્રોબ્લેમ ઇન સોશિયલાઇઝેશન અને ત્રીજું છે રિસ્ટ્રિક્ટેડ એન્ડ રિપીટેટિવ બિહેવિયર્સ. હવે આ ત્રણ એરિયામાં કયા કયા સિમ્ટમ્સ જોવા મળે છે તે જોઈશું. પહેલો હતો પ્રોબ્લેમ ઇન સોશિયલાઇઝેશન. તો બાળકને આમાં આંખોથી આંખો મિલાવવી, ગેસ્ચર સમજવા, ધારો કે પોઇન્ટિંગ કરવું, કોઈને ઉચકવા માટે બેબી હાથ બે ઊંચા કરે એનો મતલબ થાય છે કે મને ઉચકો, તેવા ગેસ્ચર્સ યુઝ કરી શકતું નથી. એમાં બાળક પોતાની ઉંમરના બીજા બાળકો સાથે હળવા ભળવામાં તકલીફ થતી હોય છે. મોટા બાળકોને યુઝ્યુઅલી એની એની ઉંમર કરતાં નાના બાળકો સાથે ભળવાનું વધારે ગમતું હોય છે. બાળકો પોતાને એન્જોયમેન્ટ આપતી વસ્તુ, ધારો કે કોઈ પેઇન્ટિંગ કે કંઈ પણ નવી વસ્તુ બનાવે તો યુઝ્યુઅલી બાળક પોતાના મા બાપને જઈને બતાવતું હોય છે કે જો મમ્મા, મેં શું બનાવ્યું. આવા બાળકો પોતાનું એન્જોયમેન્ટ શેર કરી શકતા નથી અને પોતાની જ દુનિયામાં એકલા એકલા રમવાનું પસંદ કરતા હોય છે. બીજો પ્રોબ્લેમ હતો પ્રોબ્લેમ ઇન કમ્યુનિકેશન. આવા બાળકોને કમ્યુનિકેશન, જેને આપણે ગુજરાતીમાં વાતચીત કહીએ, કે કોઈ એક વ્યક્તિ કશું પૂછે એના આન્સરમાં આપણે બીજું કંઈ વસ્તુ કહીએ તો એ કમ્યુનિકેશનમાં પ્રોબ્લેમ રહેતો હોય છે. યુઝ્યુઅલી એ લોકોની લેંગ્વેજ અને સ્પીચ ડેવલપમેન્ટ ઉંમર કરતાં મોડું થતું હોય છે. જો બાળક સ્પીચ શીખે છે તો એ સ્પીચ પ્રોપર નથી હોતી. એની અંદર આપણે જેમ કહીએ કે આમાં મૂકવું, આની ઉપર મૂકવું, એ જે પ્રિપોઝિશન છે એ બરાબર સમજી નથી શકતા અને એ પણ કરતું થઈ જાય તો બાળક વાતચીતને શરૂ કરવું અથવા તો ટોપિકને ચાલુ કઈ રીતે રાખવો એ સમજી શકતું નથી હોતું. અમુક બાળકો બોલી શકતા હોય છે પરંતુ પ્રોપર નથી બોલતા, જેમ કે વાતચીત નથી કરી શકતા, પરંતુ કોઈ મૂવીનો ડાયલોગ હોય, કોઈ ગીત હોય અથવા તો કોઈ બીજા વ્યક્તિએ બોલેલું સેન્ટન્સ હોય એને રિપીટ કર્યા કરે. તમે એને પૂછો કે તારું નામ શું છે, તો એ પણ સામે એવું બોલે કે તારું નામ શું છે, એ પોતાના નામનું આન્સર આપવાની જગ્યાએ. ઘણી વખત એવું લાગે કે આવા બાળકો રોબોટિક સ્પીચ બોલે છે કે એક જ ટોનમાં બોલ્યા કરે. આપણે ગુસ્સો, ઇમોશન એમાં આપણી સ્પીચ ઉપર નીચે થતી હોય છે, જ્યારે આ બાળકો સીધું સીધું જ બોલતા હોય તો આપણને એવું લાગે કે રેકોર્ડ કરેલું અથવા તો ટેપ રેકોર્ડ જેવું બોલતા હોય છે. ત્રીજો પ્રોબ્લેમ છે રિપીટેટિવ અને રિસ્ટ્રિક્ટિવ બિહેવિયર. આવા બાળકોને આખી વસ્તુ કે આખા રમકડાની જગ્યાએ રમકડાનો કોઈ એક પાર્ટ, જેમ કે કાર હોય તો એનું વ્હીલ, એ વસ્તુ જ વધારે ગમતું હોય છે.
એ એક રિસ્ટ્રિક્ટિવ બિહેવિયર દર્શાવે છે. ધારો કે સપોઝ એ એક જ કપમાં પાણી પીતું હોય તો એને એવું હોય કે હું રોજ આ જ કપથી પાણી પીઉં. કોઈ એક રસ્તાથી સ્કૂલ જતું હોય તો તમે બીજા દિવસે એને બીજા કોઈ રસ્તાથી લઈ જાઓ તો એ રડવા માંડે, એને એક જ રસ્તેથી પાછું જવું હોય છે. એક જ ટાઈપના કપડાં કે કોઈ એક રમકડા પ્રત્યે અતિશય લગાવ હોય છે. બીજું છે રિપીટેટિવ બિહેવિયર્સ. રિપીટેટિવ બિહેવિયર્સમાં પોતાની આપણા શરીરમાં સાત અલગ અલગ સેન્સ આવેલી છે, એ અલગ અલગ સેન્સમાં અલગ અલગ રિપીટેટિવ બિહેવિયર્સ જોવા મળતા હોય. જેમ કે હલનચલન, તો હલનચલનમાં બાળકને પોતાના હાથ હલાયા કરવા, એક જ જગ્યાએ જમ્પ કર્યા કરવું, ગોળ ગોળ ફર્યા કરવું, આવું કોઈ પણ વસ્તુ સતત કર્યા કરવી. બીજું છે વિઝન, જેને આપણે આંખથી જોઈએ છે, તો આવા બાળકો એક જ જગ્યાએ ધારી ધારીને જોયા કરે. એમાં પણ પર્ટિક્યુલરલી પોતાના આંખના ખૂણાથી આમ ત્રાંસી આંખ કરીને એક જ જગ્યાએ, લાઈક લાઇટ છે, ઝુમ્મર છે, તો એને જોયા કરે. રમકડા હોય તેને એક જ લાઇનમાં ગોઠવે અને પછી એને એ જ રીતે જોયા કરે. ત્રીજું છે નાક, જેનાથી આપણે સ્મેલ કરીએ છીએ, તો આવા બાળકો પરફ્યુમ કે બીજી કોઈ બી વસ્તુ હોય તો એને કન્ટિન્યુઅસલી સૂંઘ્યા કરશે. ઇવન એના રમકડા પણ તમે આપશો ને તો એ રમકડાને પણ સૂંઘતું હોઈ શકે છે. ચોથું છે મોઢું. મોઢામાં એ પોતાની લાળ સાથે રમ્યા કરે, મોઢામાં આંગળા નાખે, કોઈ પણ નવું રમકડું કે કોઈ પણ વસ્તુ મળે તો એને મોઢામાં નાખ્યા કરે, એવું પણ કરતું હોય. આવા બાળકોને ખાવામાં પણ સ્પેસિફિક વસ્તુ જ ખાતા હોય, જેમાં કર્કશ આવે, કડક આવે, ક્રન્ચી વસ્તુ આવે, તો એવી વસ્તુ એ ના પણ ખાતા હોઈ શકે. ચોથું છે સાંભળવું. આવા બાળકોને કાં તો બહુ અવાજ સાંભળવો બહુ ગમતો હોય તો એ પોતાની જાતે પણ ટીક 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 tick એવો અવાજ કરતા હોઈ શકે. અને અને જો એ લોકોને અવાજ ના ગમે તો અચાનક બહુ મોટો અવાજ આવે તો એ કાન ઉપર હાથ રાખી દેતા હોય છે. પછી આવે છે સ્કિન, જેમાં આપણે ટચનો સેન્સેશન. આવા બાળકોમાં બે રીતનું હોય. અમુક બાળકોને હગ કરવું કે કપડાં પહેરવા, અડવું એ બધું ગમતું હોય છે, જ્યારે અમુક બાળકોને કોઈ વ્યક્તિ એની નજીક જાય, એને અડે એ વસ્તુ ગમતી નથી હોતી. અને આ ઓટિઝમની સાથે બીજી અમુક કન્ડિશન એસોસિએટેડ હોઈ શકે છે, જેમ કે એને ઊંઘમાં પ્રોબ્લેમ આવવો, ઊંઘ આવતા વાર લાગવી અથવા તો ઊંઘમાં વારંવાર ઉઠી જવું. એડીએચડી કે જેમાં બાળક એક જગ્યાએ બેસી શકતું નથી, આખો દિવસ હલહલ કરતા હોય છે. ફીડિંગ ડિસઓર્ડર, એ લોકોને ખાવામાં પ્રોબ્લેમ હોય છે, પ્લસ ક્યારેક ડાયરિયા અને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ પણ કન્ટિન્યુઅસ રહ્યા કરતો હોય છે. જીનેટિક પ્રોબ્લેમ પણ સાથે હોઈ શકે છે. આ હતા એના સિમ્ટમ્સ. જો બાળકમાં આવા સિમ્ટમ્સ દેખાય, બધા જ સિમ્ટમ્સ એક બાળકમાં દેખાય એ જરૂરી નથી. દરેક બાળકમાં અલગ અલગ કોમ્બિનેશન ઓફ સિમ્ટમ્સ હોય છે અને એની સિવિયારિટી પણ અલગ અલગ જોવા મળે છે. આ હતા એના સિમ્ટમ્સ. જો કોઈ પણ બાળકમાં આવા સિમ્ટમ્સ દેખાય તો તમારે નજીકના પીડિયાટ્રિશિયન પાસે એને લઈ જવું, જે એમનું ડાયગ્નોસિસ કરી શકે.